આજે હું રાજાપુરી કેરી લાવી છું આખા વર્ષનો મોરબો ભરવા માટે. તો રાજાપુરી કેરીને આપણે ધોઈ લેવાની અને ધોઈને છાલ ઉખાડી લેવાની છે. છાલ આવી રીતે ઉખાડી લેવાની છે બધી વ્યવસ્થિત રીતે. કેરીની છાલ ઉખાડી નાખી છે હવે, અને એને હવે ખમણી લઈએ. ખમણતા ખમણતા ખમણી વાગી ન જાય એનું ધ્યાન રાખવાનું અને ધીમે ધીમે ખમણી નાખવાની કેરી. અને આ રીતે આવો છૂંદો કરવાનો છે ખમણીને. આ કેરીનો છૂંદો તૈયાર થઈ ગયો છે ખમણેલું. અને હવે આને છે ને આમાંથી ખાટું પાણી નિતારી લેવાનું છે. આ ખાટું પાણી પણ ઉપયોગમાં આવી જાય. આનું આ ખાટું પાણીનું છે ને શરબત પણ પી બનાવીને પી શકાય. આ સ્વાદમાં પણ ટેસ્ટી હોય છે અને શરબત પણ બહુ સરસ બને. આવી રીતે બધું નિતારી લેવાનું છે. કેરી હવે ખમણાઈ ગઈ છે અને હવે આપણે મોરબા માટે ચાસણી કરવાની છે. તો ચાસણી માટે ખાંડ લઈ લઈએ. જેટલી ચાસણી માટે ખાંડ લઈએ ને એમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું ચાસણી કરવા માટે. અને પછી આ ખાંડ પીગળી જાય ને પછી આ ખમણેલું નાખવાનું છે એમાં. આવી રીતે બધી ધીમે ધીમે ખાંડ પીગાળી લેવાની. આ ચાસણીને હલાવતું રહેવાનું. અને જો ખાંડ હવે પીગળવા આવી છે, થોડીક જ વાર છે. ખાંડ પીગળી જાય ને પછી આપણે આ ખમણેલું નાખી દેવાનું છે. ખાંડ જો એકદમ પીગળી ગઈ છે, જો એકદમ સરસ રીતે પીગળી ગઈ છે. એટલે હવે આ જે કેરીનું ખમણેલું છે ને એ આમાં નાખી દેવાનું છે. પછી આને સતત ઊભા રહીને હલાવવાનું છે. પછી જો અત્યારે આવી રીતના છે ને કેરી, જ્યારે ચાસણી મિક્સ થઈ જશે ને અને મોરબો થઈ જશે ને ત્યારે એનો કલર પણ ચેન્જ થઈ જશે. જો અત્યારે આવી રીતનું છે ને, મોરબો બનાવતી વખતે સતત હલાવતા રહેવાનું અને સ્ટીલનું વાસણ નહીં લેવાનું. સ્ટીલના વાસણમાં છે ને બળી જશે. અને જેટલી કેરી હોય એટલું ખાંડનું વજન રાખવાનું. જેમ કે કિલો કેરી હોય તો કિલો ખાંડ લેવાની, એવી રીતે. જો આ ચેક કરી લેવાનું. હજુ આ બરાબર ચાસણી નથી થઈ, થોડી વાર છે. થોડી વાર હવે થવા દઈએ, પછી જોઈશું. સતત હલાવતા રહેવાનું છે. આ મુરબ્બો તૈયાર થઈ ગયો છે. જો આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, કેટલો સરસ દેખાય છે. જો આવી રીતે ચેક કરી લઈએ આપણે. જો ચાસણી થઈ ગઈ છે, કેટલો સરસ બન્યો છે. રાજાપુરી કેરીનો મોરબો તૈયાર થઈ ગયો છે આખું વરસ સ્ટોર કરવા માટે. જો આ તૈયાર થઈ ગયો છે. હવે આમાં છે ને આપણે એલચી, લવિંગ અને તજ આ બધું આમાં મસાલો નાખી દઈશું ને એટલે મોરબામાં સ્વાદ આનો બેસી જશે અને સ્વાદિષ્ટ મોરબો થઈ જશે અને આખું વરસ સારો રહેશે મોરબો. આ મોરબો નાના બાળકોને, વડીલોને બધાને બહુ જ ભાવશે. રોટલી, પૂરી, ભાખરી કે થેપલા એની સાથે પણ ખાઈ શકાય. બહુ જ સરસ બન્યો છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.